નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ અને આપનો પરિવાર એકદમ તંદુરસ્ત રહો તેવી શુભકામના. આપણે સૌ જાણીએ છીએ કે કોરોના હજી આપણી વચ્ચેથી ગયો નથી, એટલે આપણે સાવધાનીપૂર્વક રહીશું અને આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશું. આજે આપણે ધોરણ 10 ગુજરાતી વિષયની અંદર ગદ્ય 16નો અભ્યાસ કરીશું, જેનું નામ છે ગતિભંગ અને જેના લેખક છે મોહનલાલ પટેલ. આપણું આ ગદ્ય છે એનો સાહિત્ય પ્રકાર છે લઘુકથા. લેખક પરિચય જોઈએ તો મોહનલાલ પટેલનો જન્મ 30 એપ્રિલ 1927માં થયો છે. મોહનલાલ બાભઈદાસ પટેલનું વતન ઉત્તર ગુજરાતનું પાટણ છે. વર્ષો સુધી શિક્ષણ કાર્ય કર્યા બાદ હાલ નિવૃત્ત જીવન ગાળે છે. પ્રત્યાવલંબન, ઝાકળમાં સૂરજ ઉગે એમની લઘુકથાઓના સંગ્રહો છે. બંધન, ડેડ એન્ડ, હાસ્ય મરમર, લાંછન તેમની નવલકથાઓ છે. ગુડ મોર્નિંગ અમેરિકા એ એમનો પ્રવાસ ગ્રંથ છે. મોપાસાની શ્રેષ્ઠ વાર્તાઓ એમનું અનુવાદક જે અનુવાદનું છે એ પુસ્તક છે. હવે આપણે જે અભ્યાસ કરવાનો છે આ લઘુકથાનો, એના વિશે જોઈએ તો કથા સાહિત્યનું આ લઘુ સ્વરૂપ એટલે લઘુકથા. લઘુ એટલે ટૂંકું, નાનું એવું એમ. નવલકથામાં નાયક કે નાયિકાના સમગ્ર જીવનનું વર્ણન હોય, જ્યારે ટૂંકી વાર્તા એટલે કે લઘુકથામાં શું હોય તો કે નાયક કે નાયિકાના જીવનનો એક મહત્ત્વનો પ્રસંગ કેન્દ્રમાં હોય છે. લઘુકથામાં માનવ જીવનની એક ક્ષણનો મહિમા છે, જે અત્યંત લાઘવથી અંતે ચોટ આપી જાય છે. એટલે કે જે વાચક છે એના હૃદય સુધી એ વાત પહોંચતી હોય છે. ગતિભંગ એ લઘુકથાની શરૂઆતમાં ગાડી પકડવા ઉતાવળે પગલે જતા ડુંગર અને એની પત્નીનું ચિત્ર છે. પત્ની વારે વારે પાછળ ફરીને કશુંક શોધી રહી છે. વાર્તાને અંતે કરુણતાસભર ચોટ છે. માતાને ચાલતા ચાલતા પોતાની પાછળ મૃત્યુ પામેલી દીકરીના પગલાંની છાપ દેખાય છે. અહીં માત્ર ચાલવાની ગતિનો જ ભંગ નથી થયો, પણ પાત્રોના વિચારોની ગતિનો પણ ભંગ થયો છે. જો ગતિભંગ એટલે જે ઝડપ છે, જે ચાલવાની વાત છે એમાં ભંગ થવો એમ. તો એવી જ કંઈક અહીંયા આ બંને પતિ પત્નીની જે ગતિભંગ થયો છે, કઈ વાતનો? તો કે ચાલવાની ગતિનો અને સાથે સાથે એના વિચારોની ગતિનો. એની વાત આપણને અહીંયા લેખકે ખૂબ સુંદર રીતે કરી છે. આપણે આપણી આ વાર્તા છે એ જોઈએ કે રાજપુર સ્ટેશને ગાડી પકડવા ડુંગર અને એની વહુ ઊભા માર્ગે ઝડપભેર જઈ રહ્યા હતા. પત્નીનો પાછળ પાછળ આવવાનો અણસાર મોડો પડી જતાં ડુંગરે પાછળ જોયું. જો, અણસાર મોડો પડી જવો એટલે શું? એટલે એને જે પત્ની પાછળ આવતી હતી ને એ અવાજ ઓછો થવા લાગ્યો. એને ખબર પડી ગઈ કે આ પાછળથી અવાજ નથી આવતો, એટલે પત્ની પાછળ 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 ચાલતી આવે છે કે નહીં, એ એને પગલાંનો જે અવાજ આવતો હતો એ ધીમો થવા લાગ્યો, એટલે એને ખબર પડી ગઈ કે આ પાછળથી જે પગનો અવાજ આવતો હતો એ ધીમો પડી ગયો છે. મોડો પડી જવો એટલે ધીમો પડી ગયો છે. પાછળ જોયું તો પત્ની રસ્તા ઉપર નજર ફેરવતી ધીમી પડી રહી હતી. શું ખોળે છે? જો, નજર ફેરવવી એટલે શું? તો કે આમ તેમ જોવું. ખોળવું એટલે કે શોધવું. અહીંયા પત્નીને ધીમી પડેલી જોઈને અને એ પોતે રસ્તા ઉપર નજર ફેરવે છે, એટલે કે આમ તેમ જોવે છે, એ જોઈને ડુંગર પૂછે છે કે શું ખોળે છે, એટલે કે શું શોધે છે એમ. કંઈ નહીં, પત્નીએ જવાબ આપ્યો ને ઝડપથી પગ ઉપાડવા પ્રયત્ન કર્યો. થોડા ડગલાં ચાલ્યા પછી વળી એનો વેગ મંદ પડી ગયો. પ્રયત્ન એટલે કોશિશ, વેગ એટલે કે ગતિ, ઝડપ. જો, એ પ્રયત્ન તો કરે છે ઝડપથી ચાલવાનો, પણ ફરી એનો જે વેગ છે, એની જે ઝડપ છે એ કેવી થઈ જાય છે? મંદ, એટલે કે ધીમી પડી જાય છે. આમ ગાંડાની માફક અડવડિયા શું ખાયા કરે છે? અડવડિયું એટલે અડબડિયું એમ, લથડિયું. જો, અહીંયા પતિ પૂછે છે કે આમ શું ગાંડાની માફક લથડિયા ખાયા કરે છે? ડુંગર ગુસ્સે થયો. દિવસ આથમવા આવ્યો, આમ કર્યા કરીશ તો રસ્તામાં જ અંધારું થઈ જશે કાં તો. એ પત્નીને ખીજાય છે, શું કામ? કે હવે દિવસ આથમવા આવ્યો છે, આવી રીતે કરીશ તો એ લોકો ગાડી ચૂકી જશે, એ વાત એને યાદ કરાવે છે એમ. જો, અહીંયા ડુંગર એને ગાંડાની માફક એવું કહે છે, એટલે કે ખરેખર એ એને ગાંડી એટલે કે પાગલ એવું નથી કહેતો. એ આ વાત, આ શબ્દ એના માટે ઈરાદાપૂર્વક વાપરે છે. પણ અહીંયા આ શબ્દમાં, આ સંબોધનમાં શું સૂચવાયેલું છે? તો પત્ની પ્રત્યેની એની જે આત્મીયતા છે એ સૂચવાયેલી છે કે પત્ની એ પોતે ખોટા વિચારો કરતી રોકાય છે, એ એને રોકવા માટે ઈરાદાપૂર્વક અહીંયા ગાંડી એવું એના માટે કહે છે.
પત્ની થોડા ડગલાં આગળ ચાલી ખરી, પણ પછી તો એ બેસી પડી. બેસી પડવું એટલે શું? તો કે આગળ ચાલવાની હિંમત ના હોવી. થોડાક ડગલાં ચાલી પણ પછી બેસી પડી. જો શું કામ એ વાત આખી આવે છે આગળ કે પાછો ફરીને ડુંગર પાસે આવ્યો. તે આજ ધાર્યું છે શું? ગાડી ચૂકી જઈશું તો નહીં ઘરના કે નહીં ઘાટના એવી દશા થશે. રાત કાઢીશું ક્યાં? પત્ની કશું જ બોલી નહીં. ભાવાર્દ્ર બનીને એ તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી. જોયું? એ બોલી. જો હવે ડુંગર એવું કહે છે કે આજ તે શું ધાર્યું છે એમ, જો તું આવું કરીશ એટલે કે આપણે જો ગાડી ચૂકી જઈશું તો નહીં ઘરના કે નહીં ઘાટના, એટલે કે પોતે ઘર સુધીનાય નહીં રહે અને ગાડી ચૂકી જશે તો સ્ટેશને પહોંચીને શું કરશે એમ, નહીં આ બાજુના કે નહીં આ બાજુના, એવું એ કહે છે. પણ પત્ની તો શું કરે છે? તો કે ભાવાર્દ્ર બની જાય છે, એટલે કે ભાવ વિભોર બની જાય છે અને પોતાના નજરની પીછીને ધૂળ ઉપર પસવારી, એટલે કે પોતાની નજરથી રસ્તા ઉપર જે રસ્તા ઉપરની ધૂળ છે ત્યાં એની નજરને એ ખૂંચાડી રાખે છે, ત્યાં જ ને ત્યાં જોયા કરે છે અને એ કહે છે કે જોયું એમ પોતાના પતિને. શું? મને તો કંઈ દેખાતું નથી. પત્ની આંગળીનો છેડો છેક જમીન પાસે લઈ ગઈ. એક ઘાટીલી પગલીની છાપ એ બતાવી રહી હતી. આપણી બબલીની જ પગલીઓ જાણે. હું તો ક્યારની આ પગલીઓ જોયા જ કરતી આવું છું. બરોબર એ જ પગલું, આંગણાની બોર જેવી જ છાપ. જો હવે પત્ની શું જોવે છે એ વાત કરે છે. અહીંયા આપણે લઘુકથામાં જે નાયક અને નાયિકાના જીવનની એક ઘટના, હૃદયદ્રાવક એવી ઘટના હોય છે, એની વાત હોય છે લઘુકથામાં, એ આપણને અહીંયા જોવા મળે છે કે અહીંયા એની પત્ની શું જોવે છે ડુંગરની? તો કે જે પોતે ચાલી રહી છે એ રસ્તા પર નાની પગલીની છાપ જોવે છે, કોઈ નાના બાળકના પગની છાપ, ત્યારે એને પોતાની દીકરીની પગલીની છાપ એમાં દેખાય છે. એટલે પોતે આંગળી છેક એ છાપ સુધી અડાડી અને પોતાના પતિને બતાવે છે કે આ આપણા બબલીની જ છાપ છે. બબલી એટલે કોણ? તો બબલી એ શબ્દ નાના બાળકને નું હુલામણું નામ હોય. પોતાની દીકરીનું નામ એણે બબલી રાખ્યું હશે એટલે એ કહે છે કે જાણે કે આ આપણી બબલીની જ છાપ છે એમ. ગાંડી, એવા પગલાં તો ઘણાય હોય, લે ચાલ, મોડું થશે. બાળકના પગલાંની છાપ જોઈ મૃત સંતાનની સ્મૃતિથી હાલી ઉઠેલી ડગી ગયેલી પત્ની પ્રત્યે સહાનુભૂતિનો બોલ પતિએ કાઢ્યો. જો હવે ફરી પતિ એવું કહે છે કે ગાંડી, એવા પગલાં તો ઘણાય હોય એમ, લે ચાલ, મોડું થશે. લે ચાલ એટલે કે એ આદેશપૂર્વક પોતાની પત્નીને એવું કહે છે, સમજાવે છે. પત્ની પોતે જે આ વિચારોમાં ખોવાઈ ગઈ છે એમાંથી બહાર કાઢવા માટે, એની દીકરીના વિચારોમાં ખોવાયેલી છે એ બહાર કાઢવા માટે એવું કહે છે કે એવા તો ઘણાય પગલાં હોય, ચાલ હવે આપણે મોડું થાય છે. જ્યારે પત્ની તો શું તો કે પોતાના બાળકના પગલાંની છાપ જોઈ અને એની સ્મૃતિમાં એટલે કે એની યાદમાં એ તો ખોવાઈ ગઈ છે. હવે પત્ની બેસી જ રહી. એ બોલી, ખેતરે જતાં અને આવતા આગળ આગળ દોડી જતી બબલીની પગલીઓ મારે હૈયે જડાઈ ગઈ છે. આ એ જ પગલી. પગલીના બીબામાં પત્નીની નજર ઢળી હતી. જો હવે પત્ની છે એને એ આંગળાની અને એ પગની છાપ છે એમાં પોતાની મૃત દીકરીની પગલીઓ દેખાય છે અને એને એ વાત યાદ આવે છે કે જ્યારે ખેતરે જતા ત્યારે એની દીકરી છે એ આગળ ને આગળ ચાલ્યા કરતી હતી. ડુંગર એકવાર પત્નીના મુખ સામે જોઈ રહ્યો અને પછી પોતાની નજર ગગનના કોઈ માર્ગ તરફ વાળી લીધી. બંને જણ સ્થિર રહી ગયા. જો હવે ડુંગર છે એ પોતાની પત્ની સામે જોઈ રહે છે, એને પણ એ પોતાની દીકરીની યાદ આવે છે, મૃત દીકરીની, જે નાનપણમાં જ તે એ ગુજરી ગયેલી છે. પોતે નાનપણમાં પોતાની દીકરીને ખોઈ છે, એ દીકરી એને પણ યાદ આવે છે અને એ પોતે પત્ની સામે જોવે છે અને પછી આકાશ તરફ નજર ફેરવી લે છે એમ. હવે લાકડીના ટેકે ગગન તરફ મોં કરીને ઊભા રહી ગયેલા પતિને જોઈને પત્ની સાવધ બની ગઈ. એણે કહ્યું, લ્યો હેંડો, હવે પગ ઉપાડો ઝટ, ગાડી ચૂકી જઈશું. અને બંને જણે વળી બમણા વેગથી ચાલવા માંડ્યું. બમણા વેગથી ચાલવું એટલે ફરી ઝડપથી ચાલવું એમ. સાવધ એટલે હોશિયાર, ટેકો એટલે આધાર. હવે પત્ની પોતે પોતાના બાળકની જે પગલીઓ જોઈ, પોતાની દીકરીની પગલીઓ એવી જ છે એવું વિચારી અને એ મનથી પોતે એ વાતને યાદ કરે છે. પણ જ્યારે પતિ પણ એ વાતમાં ખોવાઈ જાય છે, પોતાની દીકરીની યાદમાં ખોવાઈ જાય છે, ત્યારે ફરી સામે પત્ની પોતે પતિને ટેકો આપતી હોય એ પ્રમાણે કહે છે કે લ્યો હેંડો હવે, હેંડો એટલે ચાલો એમ, તળપદો શબ્દ છે કે ઝડપથી પગ ઉપાડો, આપણે ગાડી ચૂકી જઈશું. અને અહીંયા આપણી જે આ લઘુકથા છે એ પૂર્ણ થાય છે. આ લઘુકથા છે એ વિકલ્પમાંથી લેવામાં આવી છે. મિત્રો, ખૂબ જ નાની એવી વાત રજૂ થઈ છે, પણ એ વાત સાથે સાથે લેખકે એક પતિ પત્નીના જે દાંપત્ય જીવનની વાત કરી છે કે પતિ પત્ની છે એ એકબીજાના પૂરક છે એમ. અને અહીંયા આ દીકરીના છાપ, જે પગલાંની છાપ છે એ આ માતાના હૃદયમાં કોતરાઈ ગઈ છે, એટલે પોતે એકદમ એ દીકરીની યાદમાં ખોવાયેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે કેટલીક ઘટનાઓ છે એ યાદ બનીને આપણા મન ઉપર એકદમ સ્મરણીય છબી થઈને પડી રહેલી હોય છે. અમુક યાદો એવી હોય છે કે આપણા હૃદયમાંથી જતી નથી. અહીંયા પણ આ વાર્તામાં પણ બાળવયે અવસાન પામેલી પોતાની દીકરીની યાદ છે એ માતા પિતાના મનમાંથી ખસતી નથી. એટલે જ રસ્તા ઉપર જ્યારે નાની પગલીઓ જોવે છે ત્યારે અહીંયા જે આ ડુંગર અને એની પત્ની છે એ બંનેને પોતાની દીકરીની યાદ આવે છે. સાથે સાથે લેખકે એક વાત એ પણ રજૂ કરી છે કે સ્ત્રી છે એ પોતાની લાગણીને ઝડપથી વ્યક્ત નથી કરી શકતી. એની એ લાગણીઓ છે એ અંદરને અંદર ઘૂંટાતી રહે છે. આપણે જોયું ને કે ડુંગરની પત્ની છે એ પોતે પતિને તરત નથી કહી શકતી, પણ એ પગલીઓ જોઈ અને દીકરીની યાદમાં ખોવાયેલી રહે છે, પણ બહુ પૂછવાથી પતિને એ યાદ કરાવે છે. અને સાથે સાથે એ એક વાત બીજી કે જ્યારે પતિ હિંમત હારી જાય છે ત્યારે એની પત્ની, એ સ્ત્રી જ એને સહારો આપે છે અને સહારો આપવા એ જ સક્ષમ હોય છે. આ વાત એક દાંપત્ય જીવનની વાસ્તવિકતા છે. જો પત્ની ઢીલી પડી ગઈ દીકરીની યાદમાં ત્યારે પતિ પણ સાથે સાથે ઢીલો પડી જાય છે. આપણે આ વાર્તામાં જોયું, પણ પતિને ફરી સહારો આપવા પત્ની પોતે મક્કમ બની જાય છે અને પછી ત્યાં આ વાર્તા છે એ પૂર્ણ થાય છે. સાથે સાથે વાર્તામાં આ ઘટના છે એ બાહ્ય બને છે. આપણે સૌ બાહ્ય રીતે જોઈએ છીએ કે આ ડુંગર અને એની પત્ની છે એ પગલીઓ જોવે છે રસ્તા પર અને પોતે એ યાદમાં ખોવાઈ જાય છે. તો આ ઘટના જેટલી બહાર બને છે એટલી ને એટલી એક ચિત્તમાં પણ બને છે. મનની અંદર પણ એ ઘટના ઘટી છે અને એ ઘટનાની રજૂઆત લેખકે ખૂબ સુંદર રીતે કરી છે. મિત્રો, આપણું આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે. શબ્દ સમજૂતી, તળપદા શબ્દો, કહેવત, આ બધું જ સાથે સાથે સ્વાધ્યાયના પ્રશ્નો એ તમારે તમારી સ્વાધ્યાયની બુકમાં હોમવર્કમાં લખવાના છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.